ભાજપમાં ભરતી મેળો કે જ્યાં કોંગ્રેસ નેતા વિપુલ પટેલ ભાજપમાં જોડાયા છે. 2006થી સાબર ડેરીના ડિરેક્ટર છે. મોટી સંખ્યામાં સમર્થકો સાથે ભાજપમાં જોડાયા. ઉત્તર અને મધ્ય ગુજરાતના નેતાઓ ભાજપમાં, જ્યાં પૂર્વ મહુધાના ધારાસભ્ય પણ જોડાયા ભાજપમાં. પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રજીત ઠાકોર જોડાયા ભાજપમાં. અરવલ્લી પૂર્વ જિલ્લા પંચાયત સદસ્યએ કેસરીયો પહેર્યો, જ્યાં સીઆર પાટીલના હસ્તે ધારણ કર્યા છે કેસરીયો. તો ઉત્તર અને મધ્ય ગુજરાતના નેતાઓ જે છે ભાજપમાં જોડાયા છે. મહત્વપૂર્ણ સમાચાર, જ્યાં ભાજપમાં ભરતી મેળા જેવી સ્થિતિ કે જ્યાં ભાજપનો ભરતી મેળો, જ્યાં કોંગ્રેસ નેતા વિપુલ પટેલ ભાજપમાં જોડાયા છે. મહત્વપૂર્ણ સમાચાર જે છે કે 2006થી સાબર ડેરીના ડિરેક્ટર છે વિપુલ પટેલ, કે જેઓએ કેસરીયો ધારણ કરી લીધો છે. મોટી સંખ્યામાં સમર્થકો સાથે ભાજપમાં જોડાયા વિપુલ પટેલ. ઉત્તર અને મધ્ય ગુજરાતના ઘણા નેતાઓ જે છે ભાજપના કેસરીઓમાં જોવા મળ્યા, કે જ્યાં ભાજપનો ભરતી મેળો કે જ્યાં ઉત્તર મધ્યના નેતાઓ જે ભાજપમાં જોડાયા, ત્યારે કોંગ્રેસના વિપુલ પટેલ જે છે ભાજપનો કેસરીયો ધારણ કર્યો છે. તો વિપુલ પટેલ જે સાબર ડેરીના 2006થી ડિરેક્ટર છે, કે તેઓએ ભાજપનો કેસરીયો ધારણ કર્યો છે. પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલની અધ્યક્ષતામાં કેસરીયો ધારણ કર્યો છે. આ સાથે જ વિપુલ પટેલ જે છે હવે ભાજપમાં જોડાઈ ગયા છે. કોંગ્રેસને રામ રામ કહી અને ભાજપનો કેસરીયો ધારણ કર્યો છે વિપુલ પટેલે. તો નરેન્દ્ર મોદીથી પ્રભાવિત થઈ અને રામ મંદિર તેમજ અન્ય વિકાસથી પ્રભાવિત થઈ વિપુલ પટેલ ભાજપમાં જોડાયા છે. ભાજપનો કેસરીયો પહેર્યો છે, કે જ્યાં સીઆર પાટીલના હસ્તે વિપુલ પટેલને ભાજપનો કેસરીયો ખેસ પહેરાવવામાં આવ્યો.